મારો બેટો રાતે તો કોઈ વરસાદ આવ્યો હે, આ ફાટી ગયું હોય ને એટલો આવ્યો. આ ખેતરમાં હવે આવ્યો જ છું બરોબર. પેલા તો મને જોવા દે, આમાં તો ઓછું હોય, મારા ખેતરમાં જોવું પડશે મારે. મારું બેટું એમ તો વરસાદ નહીં પડ્યો, આઠા કોરી સાગર પડી ગઈ. ઓમાં કોઈ વરસાદ નહીં, ઓમાં બહુ આવ્યો. આગળ જોવા દે મારા ખેતરમાં કેટલો આવ્યો. એટલે આ મારું બેટું પાણી જ ભર્યું હશે, મને ધોતિયું ચડાવી દેવા દે પેલું. મારું બેટું આમાં તો નહીં, ના હોય ને તો મારે ભર્યું હોય ને આમાં કાઢો બરોબર. ચાલ છે લાઈન. મારું બેટું આમાં પાણી નહીં, મારે આમ જોવું પડશે. મારું બેટું ભરણો છે લે. એ મારું બેટું આહા બહુ જ પાણી ભરણ હો. હવે કાઢવાનો વારો તો આરે જ છે, કોઈ કાઢું ના હોય.
અલ્યા મારે બેટું મારે ગામમાં જવાનું છે, પાણી બહુ ભરી ગયું છે. એટલે આ લાજુ વહીં થઈને જતો રહ્યો આ ક્ષેત્રમાં થઈ. ઓમ કોઈ પાણી નહીં હોય મને લાગે. આ તારી આ ડોલો હોય શું કરે છે? આ મને લાગે છે ઉલાના ક્ષેત્રમાં પાણી પાણી બધું ભરી નાખશે. મારે હવે શું કરવાનું કહો? આ કોકના ક્ષેત્રમાં ઓને વહરા પડે તો ઓને કડકા નહીં હાલતો. આ લાગે તોડી નાખી લાગે. મારે એને કહેવા દા દે ને કે આ બધું પાણી ભરીને રાહત આવે દે. મારે હવે કહેવા દાવ પડે ફટાફટ.
પરસેવો વળી ગયો. કોદાડો કોમ તો આવું કરતા નહીં બહુ. અને એક તો એવી મુસીબત આવી ને આવો વરસાદ આવ્યો ને બહુ જ ભરી કાઢે હો, કશુંય રાખ્યું નહીં. હવે એડા બચે બરોબર, ન સણ્યા બન્યા વાય દે. લાય હેડતા જા દે. હવે ઓનું તો સોપર હતું, પાણી તો નેહરી જાહે લગભગ, એડા જાહે નહીં. પણ એવો વરસાદ આવ્યો ને બહુ જ આવ્યો. સારું કાઢ્યું જ છે, પણ અરે રાડ તો કરશે. કશું વાંધો નહીં, કોઈ હતું નહીં એટલે ચાલે. આમ તો આવું ખેતર જુએ નહીં, આ સારું મારું બેટું ખેતર ગત વરસાદ જ નડ્યો નહીં. લો હે, એટલે આ મારું બેટું ખેતરમાં જ કોઈ નતું, પણ ઘડીક હોય મને વાટ જોવા દે, પાણી કેવું જાય, પાણી પાણી જતું રહે ને પછી જવું. ખાવાનો ટાઈમ એ થઈ ગયો આમ તો, પણ જાવ તો પડશે કરી હવે. આ તો કોઈ નહીં આવે, અમે જતા કહી તો હેડો તાર હવે કરી જા દે મન તો.
લાય હવે આટલે આવ્યો હું તો મોટર બોટર તો જોતો જઉં. પોણી બોણી જ નહીં ભરાણો ને મોટરમાં. બે તો છે તો રેડી. બોરિયા બોરિયા પડી છે. હેડો તાર રેડી છે. પોણી નેહરી જાહે એક દાડામાં તો નેહરી જાહે, આમ તો કાઢ્યું જ છે.
એટલે આ વહરાદે બહુ પડ્યો હે અને ઢોરાને ગારો ગારો કરી નાખ્યો. આ તો બોરી માથે નાખવી પડશે મારે હોય તો. હવે કેટલો ગારો કરીને મેલ્યો હે ઢોરાને.
એ કાકા, એ કાળુજી, એટલે આ તમે શું વાત અલગ થઈ જાય તમારે તમારે તો બધું યાર વાયરું આખું જમીનને ભમી જાય તેલમાં.
એટલે આવો સોમાજી, શું વાત તો ચમ? એટલે પણ ચેવી જ નું.
એટલે આ વાત જ ના પૂછો. તમારો પેલો છે પાડોશી કેવી ઈર્ખા કરે તમે પણ.
હા,
હવે મારે શું કેવું તમને, કેવું એ મારે હવે તમને કેવું છે
એટલે પણ મારો પાડોશી વીરખા ના કરે મારી. પણ શું થયું તો કહો, શોખ પાડો.
કે અલ્યા હું કહું ને તો તમારે પગના સુધી જમીન હમણાં ખસી જાય. હે એવું એક વાત યા તમારો પાડોશી છે ને, તમારા ખેતરમાં પાણી છોડી અને તમારા ખેતરમાં કરે, એના ખેતરમાં પાણી છોડી તમારા ખેતરમાં કરે.
નહીં ખાય તો વાનું રે. ઓય હા,
જો આમ બોલો તોડી નાખ્યું તો માતાજી માતાજી હું હાલ મારી હગી વસ્તુ જોઈને આવ્યો.
હા શું કહો?
જો તમે એટલે આ કરે નહીં કરે, એટલે જો ને અમને રહેવો અમને ઈડા તમારા વાયલા બધો સાફ થઈ જાય.
એટલે પણ એ એવું કરે તો નહીં.
જો ઓવે તાણ તોડી નાખ્યો.
અને એનો પોણે કાઢ્યો એને પેલો જેડો તોડ નાખ્યો હે.
હું ગામમાં જાતો હતો ને મેં વળી કીધું અહીંયાથી ન્યારું તે જોવા જો.
તો હાલ જ જવું અને હાપકા ભરું.
આ તમે જો હારું જો તમે હારું, મારું નામ ના આલતા પાછા.
હો હો હો.
મારે ઓન સડા જબર હે, ઓને વાસુ લડકાડે ને જો હવે અમને ચેવું થઈને પડે. મને તો આદે ફટાફટ હવે.
લે હવે ઘરે તો આવી ગયો હું કેમ ફટોફટ આ પાવડો મેલી અને હાથ પગ ધોઈ નાખો. પેલા હાથ પગ તો ધોવાઈ ગયા હે. હવે ભત્રીજો કરી હેક નહીં શિખર. લે ભત્રીજા, એ ભત્રીજા, એટલે રહ્યો મુઈ ગયો કે શું?
બોલો, કોણ ગયો તો?
મંડળી જોઈ જોઈને હું તો ઉજાગરા હેક શું? કેટલા વાગે આવ્યો રાતે ઘરે?
રાતે 3 વાગે.
એમ લોટો પલ્લાય તાર પોણીનો ભરીને રાખ્યો હે ને આમ?
હવે ભરવાનો ભરી ક્યાં રાખે કોક પડે તને.
તને ખબર ના હોય કાકો આબાના ભરીને રખાય હે?
તે પોણી વાળવા જતા શું હરાત નહીં
એટલે આ પોણી વાળવા નહીં ને પોણી તો માઠથી પડ્યું.
ત્યાં ચા ધોતી આવ બગાડીને આયા હો.
વરસાદે આપણું ખેતર ભરી કાઢ્યું વરસાદે, ખાલી કર્યું જ ને તાર બીજા ખેતરમાં તોડી દીધો.
તે ખાલી કર્યું જીના તેના ક્ષેત્રમાં કાઢી દેવાનું.
એ તો સોન હવે જેમ કરવું એમ કરતો હે.
એટલે આ દાદુજી
એટલે આ આવો સોમાજી, શું કહો?
શું કહો મજા?
એટલે આ પોણી વાળી હાટું
અને હું શું કહું, એક વાત કહું તમને.
પાણી આવો છો માજી ઓલે. હા બોલો બોલો.
આપણે તમે પેલા પાણી થોડી ખબર છે ઓલા કાન ઓલા તમારા ખેતરમાં ઓલા પાડોશીના શું ના રે
પેલા ચોકર ના રે, મેં કોઈ ખેતરમાં પાણી છોડ્યું નહીં.
એ ઢોળવા ના હોય હોય નેટ નેટ પલાવ.
તમે છોડી ના, પણ તમને હમણાં ખબર પડે ઈરા જ્યાં હે પાવડો લઈને જાય એ જ્યાં હમણાં હાલત ઝઘડા કરવા આવશે.
પણ તમને શું ખબર કે પાણી મેં છોડ્યું એમ?
એ હું જાતો જ તમે નતા પાણી છોડતા. તમે યાર એવું ના કરાય, કોકનું બગાડે નહીં.
મેં તમને પાડ્યા નહીં
હમણાં તમને મારવાના અને તમે પાછા પાછા ના પડતા. હું શું કહું, મેં નહીં કીધું, આ તો ઈરા જોવા જતા હતા.
તો તમે જ કીધું નહીં કોઈ એમ શું કહેતા તે?
એ કે અહીંયા તો કે મારવાના, તમને મારે? આ તમારું હાથી જેવું થઈને તમને મારે ઊંટિયા જેવું.
અલ્યા આપણે એક થાપે ભમાઈ દે ખબર હે ને, જેવા તેવા નહીં પાછા કોઈ.
એ સાચી વાત તમારે કેવી. લે આવો પાણી પી લેજો. હું શું કહું તો તમે તૈયાર રહો, ઈરા આવતા દેશે હવે.
આ ખાલી મૂન મારો ભત્રીજો જ કાપ્યો
આ પણ એમ નહીં, તમને મને બીજું શું કીધું ખબર કે એ તો ખરેખર ખાલી પેટ જ વધારે હે
એ તો એ ખાલી મારો ભત્રીજો જાય ને તો એને ત્રણ જણા ના ગોઠે હોય.
એવું, પણ એ એક જ જણા હે.
એક જ છે ને એ એક ને તો પહોંચી વળશે અમે.
ઓવે એવું
યાર વરસાદ રાતે બહુ આવ્યો.
ઓવે, પણ યાર તમારે એવું ના કરાય ને પાછું એને મારવાનું કીધું એટલે કહું તમે હાજી ફજી લેજે એમ કહું.
હજી ને હજી તો તૈયાર જ છે, આપણે તૈયાર
ઓવે
તાજી અંદર જ પડ્યો,
હે ને?
હે હા ભાજી નાખજો, હું કહું એને હાથ જ નહીં રાખવાનો.
તાજે ઘરમાં જ પડ્યો.
ના ના ભાજી જ નાખો.
શું કહું? આ એ જો હું શું કહું, આવતો દેશે પાછો.
હવ ભાજી જ નાખો એમ ને.
તમે જોવા રહો ને તો અમે મારે.
આ બાદો તાર
એટલે હું તમે તાર તમારા મકા સપોર્ટમાં હું ચિંતા ના, એને મરાઈ પકડી છો.
એમ ને
હાર.
તો આ બાદો એડો.
શું કહું?
વરસાદે પડવામાં તો કોઈ બાકી રાખ્યું નહીં ને. મારા ઉષા કો એના ખેતરમાં અમારા ખેતરમાં પાણી કાઢે, પણ હાલે દોમું. અલ્યા, મારા ઊંચે કેટલું તોડી નાખ્યું હે. ઓહો હો, કેટલું તો પાણી ભર્યું હે મારા ખેતરમાં. હે? પાણી તો હે ને, ઘરે જઈને વાત, મારી વાત. એ કેટલું પાણી ભરી ગયું મારા ખેતરમાં. પાણી ખેતર આખું પૂરું ભરેલું હતું, હાવ ખાલી થઈ ગયું. મારા ખેતરમાં બધું પાણી જતું રહ્યું. પણ કશું હતું નહીં, મેં આડું કરી દીધું હે. મને હવે ઘરે જઈને વાત. અને એવો મારો હે ને, મારા હુસેન શરમે આવતી નહીં ને. મારે તો બધુંય નુકસાન થયું હોય. આખા એડા વાયેલા ચેવા થઈ ગયા. હાય હાય. અમે એક તો પોણે વાય હુકવાનું કરે ને આને વળી કાઢું મિલતા નહીં. ચમ હડો વાય ને ઘરે જઈને વાત.
તો ચમ કરવાનું એનું બસ?
એને તમે તાર ભાજી નાખજો આવતી હોય, હું તો બીજું કશું કહેતો જ નહીં.
નક્કી
નાખી હું તાર.
અલ્યા દાદુજી, એટલે તમને શરમ આવે હે?
શું હે આને આસુ બનાવશે ને તારું પીને
હે,
અલ્યા એ બેહી ના રેવાય લ્યા, ધોકો લે
હે?
તમને શરમ આવે એમ કહું?
લ્યા.
પણ
અલ્યા
મારા ખેતરમાં તમે પોણે કાઢીને આવતા રહ્યા એટલે.
વાત શું હે? ચેકર તમારા ખેતરમાં કોણ?
અલ્યા અલ્યા હાચી વાત હે, હાચી વાત હે લ્યા.
લ્યા જા ના કે લ્યા હમણે
અલ્યા
તમે તાર દો લ્યા, દો
જા કે ઓમ જા કે
એ આને દેશો નહીં,
દો અલ્યા હાથ
વાત.
દેશો નહીં, પેલા વાત કરો.
ઓલે હાથ
એ ભત્રીજા
અલ્યા કળ કરી
અલ્યા હાથ લ્યા.
ઘડીક જા પીતા, ઘડીક
અલ્યા
જા, તું કળ કરી જા.
જા પીતા,
લે તમ તાર
જો
પછી આપણે ભમાવો.
બે અલ્યા કોઈ ના પગ
તમે
બોલો,
પગ ને પગ ભાજી નાખે.
તમે મારા ખેતરમાં પોણી ચમ કાઢીને આવતા રહ્યા બધુંય?
અલ્યા તાન તાન ના ઘટા, તમારી વાત સાચી
ચાર વળી તમારા ખેતરમાં પાણી કાઢ્યું હે?
ભાઈ અલ્યા મારા ખેતર આખું તમે
હે તાન. એ
અને આ ખસ લોબો હોટ કરી નાખું,
મને મારવાનું.
અલ્યા
અલ્યા એ લડો તમ તાર.
અલ્યા અલ્યા
લોબો હોટ કરી નાખું કહું.
અલ્યા એ જો તમ તાર.
આ પાવડર હાવડો લઈને આવતા રહ્યા.
અલ્યા દો લ્યા એ દો. આ પાવડો દે, પાવડો છોકરા પાવડો.
અલ્યા
મોઢું બોલી લે તમ તાર.
અલ્યા
મોઢું બોલ લે.
અલ્યા અલ્યા
અલ્યા એ દો દે કે દે લે.
અલ્યા અલ્યા
અલ્યા
મને સોડી ગયો,
સોમાજી,
દો લે.
મને
તમે વચ્ચે ના આવશો
અલ્યા દો લે.
સોડી ગયો, મને સોડી
સોમાજી.
અલ્યા દો અલ્યા રોવા દો.
ગયો. પણ
આ કાકા તમે
અલ્યા દો લે.
તમે વચ્ચે ના, અલ્યા તમે વચ્ચે ના આવશો લ્યા.
અલ્યા દો. અલ્યા દો કે લે. અલ્યા દો. અલ્યા દો લે. દે લે છોકરા દે.
અલ્યા
અલ્યા દે કે લે. અલ્યા તારી દે.
અલ્યા તમે વચ્ચે ના.
અલ્યા દે લે. લે અલ્યા પકડો કે લે મારો. અલ્યા એ અલ્યા લો હું પકડી લો તે દો. દો લે.
ચારનો વળી કોઈ ગોતતો નહીં.
દો દો આ લે લે લે.
અલ્યા
લે લે લે. અલ્યા મને નહીં, મને નહીં, મને નહીં. ઉડા દે કે ઉડા દે. અલ્યા એ લો કર્યા કર્યા
અલ્યા અલ્યા
ભત્રીજા તોડી નાખ.
ધક્કા.
તમને ડીજી, તમને ડીજી, તમને ડીજી.
અલ્યા અલ્યા
એ
એ સરપંચ અલ્યા
અલ્યા
ભત્રીજા બુડા તોડી નાખ્યો. શું આવી વળી સોડા
અલ્યા એ અલ્યા વાહ કેવી વાજી બાપા,
અલ્યા તમને ડીજી, તમને ડીજી.
અડી જીન તાર
કેવી વાજી.
કેટલા વાજુ કે
આ બૈડો ભાજી નાખ્યો.
અલ્યા
એ ઓય આટલે અલ્યા
એટલે સોમાજી ઘરે ઘરે ભાજી નાખ્યો.
અલ્યા એ
શું થયું? લે આના ગાડી કર.
ઝપકા ઝપકા તું ઝપકા
અલ્યા આગેવાન,
હા,
એ અલ્યા
તમે ઉભા રહો, ઉભા રહો. અલ્યા જરા શાંતિ રાખજો, શાંતિ રાખજો.
આ પડી લે પાછી. ક્યાં વાજી લે તમને?
આ લોહી કાઢી નાખ્યું છે,
જો બાજુ અલ્યા
શું થયું પણ?
બૈડો તોડી નાખ્યો.
દવાખાને લઈ દવાખાને લઈ જાવ દવાખાને
શું કર્યું કાળુજી તમે?
અલ્યા આગેવાન, આમાં કેવું હતું ખબર હે?
હા
આયરા મારા ખેતરમાં ગયા, પેલા ખેતર નહીં મેં એડા વાયા, ઓયરે એડા વાયેલા હે.
હા, ઓવે ઓવે, હા,
એના ખેતરમાં પૂરું પાણી ભરી હતું, મારા ખેતરમાં કાઢી દીધું. અમે નેટ હોય હુકાવતા નહીં, વળી અમારા ખેતરમાં પાણી કાઢી નતા રહ્યા.
ના એવું ના કરાય.
તે આયરા આયા તમારી એ મને કહેવા કે દાદુજી તમારા ખેતરમાં કે પાણી કાઢે રાખે જો, તે પણ હું હટ એ ગયો ખેતરમાં.
ઉભા રહો, ઉભા રહો.
કાળજી વાત હોભળો, બે દાડા બે નું અડધો અડધું થઈને પોણી વાહરી જોત. પણ આમાં કેવું થયું, આ સોમાજી આપણે લડાયા હે.
તો આ આરે દસે મને ખબર છે.
આ સોમાજી જ છે મેન મૂળ.
એટલે મારો આમાં શું છે, મારે શું નહીં.
તમે
અલ્યા ઝપકેલા ભાઈ,
સોમાજી હમણાં આવો. સોમાજી
તમે હમણાં આવો.
હું શું કહું છું ખબર?
શું કર્યું? સાચું બોલી દો, સાચું બોલી દો.
જો આરે કોકના ખેતરમાં પાણી જાય એ મને પસંદ નહીં.
એ છોકરા તો આખો રે.
એ એ પારો પારો
શું કર્યું છે?
કોકના ખેતરમાં પાણી જાય મને.
ઓમ ઓમ પારો.
હું શું કહું છું, આ ઓલું ઉડતું પંખી આવ્યું લે.
ચો દા હે? પકડો પકડો, એ પકડો પકડો.
એ પકડ પકડ.
પકડ તું છોકરા.
લે એ તો તોડી ઉડ્યો હવે.
એ શું કરશે હવે એનું?
એ તમે લડશો નહીં, હું શું કહું?
શું શું કરશે?
કાકા જતો રહી તો હું શું કહું?
તો પણ ઓના તો તોડી નાખો.
પણ હમણાં આવો તમે.
તોડી નાખો. અલ્યા તોડી નાખો નહીં લે, હમણાં કળ કરી દો ને, હમણાં ફોડો ફોડી નાખીશ હમણે.
એ નહીં તોડો તમે. અલ્યા મિલજો તમે. અલ્યા અલ્યા જપ કરો કહું
અલ્યા
લ્યા અલ્યા જાને ઓહે છોકરા જાતો લ્યા.
છું. અલ્યા
જપતો નહીં પાછો હજુ.
હાલ તો પાડે યસન તું.
દાદુ ભાઈ ઉભા રહો ઘડીક.
હા, બોલો.
હું શું કહું?
હા,
શું કહો હો?
ઈ પેલો તો તમને સડાવા ઈરો કરીને ગયો હતા તમને બિયન.
તમને શું કીધું તું એને?
મન કે તમારા ખેતરમાં બધું એના ખેતરનું પાણી કાઢી દીધું હે એમ કહેતા હતા, છેટો તોડ નાખ્યો કે તમારો.
મન વળી આઈને શું કહેતા ખબર?
હા,
કાળુજી તમને ધોકે ને ધોકે મારવાનું કહેતા હતા કે
જોયો કે ને ઈરો સડાવવા હતો.
મેં મારવાનું કશું કીધું જ નહીં તમને. હું હવે વાત કરવા આવ્યો તો તમારે
ઓ કાળિયો
તો કાળિયો તમારો ને મારો કલર કરી ગયો.
કલર કર્યો અહીંયા કાળુજી, એ કાળિયો હતો ને આપણો કાળો કલર કરી ગયો.
તો પણ કલર કરી ગયો આપણો.
તારે
તમે વાત મારી વાપરીને ડાયરેક્ટ લડવા માંડ્યા હતા છોકરો બે.
અલ્યા પણ તમે બધું આવીને ડાયરેક્ટ મંડી પડ્યા હતા, લો લડવા.
શું મંડી પડ્યા હતા?
હારું, હું શું કહું, બંધ તો તમે.
હા બોલો આગેવાન, બોલો.
ઈરો ને સડાવા વાળો હતો, એ દોડી ઉડ્યો ને, અને તમે બે લડી લડીને અળખાતા હવે લડશો નહીં. હડો હવે આપણે કાળુજી ઘરે આવવું હે ને.
હારું કાળુજી તો બે સાબા મેલું પીન તો
ના દાદુજી, હવે સા નહીં પીવો અને હું હવે ક્ષેત્ર મકા જાઉં ને મારા ઢોરણ હજુ સોણ નાખવાનું બાકી પડ્યું છે. આ તો હીરો સોમલો આયો તો છે, સડાવા કરતો હતો.
આજથી હવે કોઈના સડાવવાનું તમે સડતા નહીં, બરોબર?
બરોબર.
અને કાળુજી તમને કહું, હવે કોઈના સડાવા પર નહીં સડાવવાનું.
અને આપણે તો પાડોશી હ, અને આવી રીતની કોકને વાતમ તમે આવી ના જાઓ પા હોય.
એટલે મેં વળી તમને ઘરના જાણીને મૂકો, થોડું થોડું થાય તો અડધું અડધું જતું રહે, થોડી આપણે પાર પડે.
એટલે અડધું અડધું જતું રહ્યા અને ના ના હે, પણ તમારે એકદમની વાત તો મારે વાપરવી હોય આઈને તો હું એમ કહો કે સારું હેડો, તમે શું કાઢ્યો મારા અડધું
પણ સોમાજી સોમાજી કોઈ ઉજવા નહીં દીધું
હારું, હવે હું શું કહું,
સોમો તા લડાઈને જતો રહ્યો આપણને.
એ સડાવાળા જો હડો, હવે લડશો નહીં તમે, હડો.
આગેવાન ઉભા રહો.
એટલે સાતો પિતા તો
દાદુજી હવે સા નહીં પીવો બરાબર. હવે હું જઉં, મારે બાકી છે કોમ થોડું.
હારું જો,
એ તો ખેતરમાં પોણી તો હું એવું હશે ને તો આપણે બે જણા દાહત કાઢી દે થોડું થોડું હો.
એ હારું, એ હારું જો, એ હારું,
એ હારું, હડો હો.
એ હા,
એ આવજો દાદુજી,
એ આવજો હો.
હારો હેડો.
ભત્રીજા
આવજો આવજો હો. હવે
એટલે મારો પાવડો
એ વાસમાં
લડતા નહીં કોઈના સડા.
પડ્યો ભારે જો.
લોચો મારે હાર્યા.
એટલે હડો, હારું લડો.
ભત્રીજા આજ તો આપણે ગોટા બનાય,
અને ત્યાં વાજી આનું શું?
વાજવી તો મટી જાય ગોટા ખાશે એટલે.
હારો હેડો તો ગોટા બનાવી દઉં.
હારું.
હારો હેડો.